અમદાવાદમાં પોક્સોના આરોપીએ ધમકી આપ્યાનો આરોપ. શાહીબાગ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે બે લોકો પહોંચ્યા. પોક્સોનો આરોપી સમાધાન કરવા માટે દબાણ કરતો હોવાનો આરોપ. આરોપીઓના સગાએ બીજી દીકરી સાથે દુષ્કર્મ ગુજારવાની ધમકી આપ્યાનો આરોપ લાગ્યો.
અમારા જો રિક્ષાવાળાને ટાયરો લઈ જાય, લોકોને સવારે નોકરી જવાના પેટ્રોલે કાઢી જાય, તો એ આ લોકો બોલી નહીં શકતા બિચારે, વ્યક્તિગત કોઈ નહીં બોલી શકતું.
બરાબર બરાબર
જેટલા વખત પોલીસમાં ફરિયાદ લખાઈ જાય લોકોએ, પણ કોઈ પોલીસ તપાસ કરવા આવતી નહીં. દોઢ મહિનાથી જોગણી માતાની અમારી પેટી ચોરી છે, કોઈ પોલીસ તપાસ કરવા નહીં જાય. હું એફઆર ફરાઈ ગયો આવીને.
બરાબર. તમે ફરાઈ છે એફઆઈઆર કાકા?
હા,
ઓકે, તમે જે એફઆઈઆર ફરાઈ છે એ એફઆઈઆરની કોપી લઈને આવજો કાલે, હું તમને જવાબ આપીશ.
હવે દોઢ મહિને સાહેબ કોપી લઈને આવીએ અમે. હવે શું રહે એમાં, શું જડે? હવે એ ચાર દાડ આઠ દાડમાં આવો તો તમને ખબર પડે કે ભાઈ એના પીકલ પીકલ કંઈ પકડાય.
તમારે
હવે શું પકડાય?
પોલીસે.
અત્યારે એમની જવાન દીકરી જે અત્યારે અઢાર વર્ષની છે એને અહીં ગાડી માહિતી લેવા માટે મોકલી છે. એ અહીંયા આવીને અમારા બધાના વિડીયો બનાવીને લઈને ગઈ છે અને અહીંયા માહિતી લઈને ગઈ છે કે મીડિયામાં કોણ બોલે છે, કોણ જવાબ આપે છે. પણ આ બધા નહીં આપે, પણ હું જવાબ આપું છું કે હું કહું છું કે તમારા ઘરના દીકરાએ આ કાર્ય કર્યું છે, તેને છોડવામાં નહીં આવે અને એને કડક ને કડક એને સજા આપવામાં આવશે, આવશે ને આવશે.
એક ગેંગરેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની અંદર તાત્કાલિક આરોપીઓ જે છે એ ચાર આરોપીઓ ઝડપી અને તેને જેલ હવાલે કરી દેવામાં આવેલા છે. તે બાબતે અત્રે એ જે સોસાયટીના કેટલાક રહીશો અને ફરિયાદી બેન અત્રે ભેગા થઈ અને અત્યારે મળવા માટે આવેલા હતા. તેમની જે રજૂઆત હતી કે ભાઈ એમને કોઈ ધમકી કે એવું આપી રહ્યું છે, તે બાબતે અત્યારે પોલીસ દ્વારા સંજ્ઞાન લઈ અને એમની જે કોઈ રજૂઆત છે તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવાની તેમને બાંહેધરી આપેલ છે, અહીંયા ધારણા આપેલ છે.